ભાવનગર જેસર પંથકમાં ફરી સિંહ પરિવારની લટાર જોવા મળી, જેનો વિડીયો થયો વાયરલ. શેવડીવદર ગામે એક સાથે સત્તર સિંહ જોવા મળ્યા. સિંહ બાળ સાથે સિંહ પરિવાર રાત્રિના સમયે લટાર મારતું જોવા મળ્યું હતું. આ પહેલા પણ બાર જેટલા સિંહ પરિવારનો વિડીયો સામે આવ્યો હતો. સ્થાનીય યુવાને વિડીયો ઉતારી કર્યો વાયરલ. વાયરલ વિડીયોની ગેલેક્સી મીડિયા પુષ્ટિ કરતું નથી.